રાજકોટના વેણુ 2 ડેમની કુલ સપાટી 54.17 ફૂટ છે, જેમાં હાલ 42.86 પાણીની સપાટી હોય, જેમાંથી 8.45 ફૂટ પાણી ડેમમાંથી છોડવામાં આવ્યું છે. ત્યારે હાલ ડેમની સપાટી 34.12 ફૂટ પાણી અનામત રાખેલ છે. સિંચાઈ વિભાગ દ્વારા લોકોને અલર્ટ કરવા સાયરન વગાડી ડેમના 4 દરવાજા 4 ફૂટ ખોલતા ડેમ સાઇટના નદી કાંઠાના વરજાંગ જાડિયા, ગધેથડ, નાગવદર, મેખાટીબી, નીલાખા તેમજ ગણોદ સહિતના ભાદર નદીના કાંઠા વિસ્તારના ગામોને નદીના પટમાં અવરજવર નહીં કરવા, શાકભાજીના વાવેતર કરેલ વાડા તેમજ મશીનરી, પાણીની પાઇપલાઇન વગેરે હટાવી લેવા સૂચના આપવામાં આવી હતી. વેણુ 2 ડેમમાંથી ઉપલેટા નગરપાલિકા દ્વારા ઉપલેટા શહેર અને પાણી પુરવઠા વિભાગના 22 ગામોને પીવાનું પાણી અપાય છે.